ઉદાહરણ 1, બે સમતોલ સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે છે. આ યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. હમણાં આગળના જ વિડીયોમાં આપણે જોયો, આ એનો નિદર્શ અવકાશ થશે કે બે સિક્કા એક સાથે ઉછાળવામાં આવે તો બંને પર છાપ આવે, અથવા પહેલા પર છાપ બીજા પર કાંટો આવે, અથવા પહેલા પર કાંટો બીજા પર છાપ આવે, અથવા બંને પર કાંટા આવે. આ ચાર એના શક્ય પરિણામો છે. એટલે આ એનો નિદર્શ અવકાશ થયો. અહીંયા આકૃતિ સાથે આપ્યું છે કે બે સિક્કા ઉછાળીએ તો આ રીતે બંને પર છાપ આવે, એટલે એક શક્યતા છે, આ રીતે લખાય. અથવા પહેલા પર છાપ બીજા પર કાંટો, આ બીજી શક્યતા થઈ, તો બીજું પરિણામ આવું આપણને મળી શકે. અથવા પહેલા પર કાંટો બીજા પર છાપ, તો આ ત્રીજું શક્ય પરિણામ આ થયું, કાંટો છાપ. અથવા આમ બંને પર કાંટા મળે, ચોથું શક્ય પરિણામ આ છે. એટલે આ એનો નિદર્શ અવકાશ થયો. હવે આકૃતિ દોરવાની નથી, સમજૂતી માટે જ છે. એ રીતે ઉદાહરણ 2 જોઈએ કે દરેક પાસાની બાજુએ પર 1થી 6 અંક લખેલ હોય તેવા બે સમતોલ પાસા ઉછાળવામાં આવે છે. આ યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. આપણે 10મા ધોરણમાં ભણી ગયા છીએ કે પહેલા સિક્કા પર અને બીજા પાસા પર, બંને પાસા પર 1થી 6 લખેલું હોય, એટલે પાસા ઉછાળીએ તો અહીંયા યુ નિદર્શ અવકાશ આપણને આવું મળે, 36 પરિણામો. બંને પાસા પર એક એક આવે, અથવા પહેલા પર એક બીજા પર બે, પહેલા પર એક અને બીજા પર ત્રણ, પહેલા પર એક અને બીજા પર ચાર, પહેલા પર એક આવે બીજા પર પાંચ આવે, પહેલા પર એક આવે અને બીજા પર છ આવે, અથવા પહેલા ઉપર બે આવે બીજા ઉપર એક આવે, બંને પર બે બે, પહેલા પાસા પર બે બીજા ઉપર ત્રણ, બે ચાર બે પાંચ બે છ, એમ આમ છ છ સુધી. તો આવી 36 શક્યતાઓ છે, એટલે આના શક્ય પરિણામો 36 છે, બરાબર. અને આપણે ટૂંકમાં દર્શાવવું હોય તો આ રીતે લખી શકીએ કે યુ બરાબર કૌંસમાં આઈ અને જે, જ્યાં આઈ અને જે બંનેની કિંમત 1થી 6 સુધી છે. એટલે આઈ અને જે છે પહેલા પાસા પર મળતા અંકને આઈ વડે અને બીજા પાસા પર મળતા અંકને જે વડે દર્શાવીએ તો આઈ અને જે બંનેનું મૂલ્ય 1થી 6 સુધી જ હોય, એટલે આપણે એને સંકેતમાં છગડીયા કૌંસમાં આ રીતે લખી શકીએ આખા ગણને. તો એનો નિદર્શ અવકાશ આ રીતે પણ લખી શકાય, અથવા એનો નિદર્શ અવકાશ થયો, 36 શક્યતાઓ છે. ઉદાહરણ 3 જોઈએ. એક ફેક્ટરીમાં ઉત્પાદિત થયેલા 1000 એકમોની ગુણવત્તા ચકાસી તેમાંના ખામીયુક્ત એકમો શોધવાના યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. તો અહીંયા ફેક્ટરીમાં ઉત્પાદિત થયેલા 1000 એકમોની ગુણવત્તા ચકાસીને ખામીયુક્ત એકમો શોધવાનો નિદર્શ અવકાશ.
તો એનો નિદર્શ અવકાશ છે. એક પણ ખામીવાળો ના હોય, અથવા એક જ ખામીવાળો હોય, અથવા બે હોય, અથવા ત્રણ હોય, એટલે 0થી 1000 સુધી શક્યતાઓ છે. એટલે એનો નિદર્શ અવકાશ આવશે 0થી 1000, કારણ કે કુલ 1000 એકમોનું ઉત્પાદન થાય છે. હવે એમાં ચકાસણી કરીએ તો એવી શક્યતા છે કે એક પણ ખામી વગરનો ના નીકળે, એટલે બધા જ સારા હોય એમ. એટલે ખામી વગરના શૂન્ય હોય, અથવા એક હોય ખામીવાળો, ખામીયુક્ત છે, એટલે એક પણ ખામીયુક્ત ના હોય, એક પણ ખામીયુક્ત ન હોય એટલે કે ખામીયુક્ત એકમની સંખ્યા શૂન્ય હોય, અથવા એક જ ખામીવાળો હોય, બાકી બધા સારા હોય, અથવા બે હોઈ શકે, 3, 4, 5 એમ 1000 સુધી શક્યતાઓ છે. એટલે આ એનો નિદર્શ અવકાશ થયો. ઉદાહરણ 4 જોઈએ. પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યામાંથી એક સાથે ત્રણ સંખ્યાઓ યાદચ્છિક રીતે પસંદ કરવાના યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. પ્રથમ ચારમાંથી આપણે ત્રણ સંખ્યા પસંદ કરવી છે, તો એનો નિદર્શ અવકાશ આ રીતે લખી શકીએ કે પહેલી ત્રણ અથવા પહેલી, બીજી, ચોથી. તો 1થી 4 સંખ્યાઓ છે આપણી, એમાંથી ત્રણ પસંદ કરવાની છે, ગમે તે ત્રણ. તો આપણે આ ત્રણ લઈ શકીએ, અથવા 1, 2 અને 4, અથવા 1, 3 અને 4, અથવા 2, 3 અને 4. તો આ ચાર શક્યતાઓ છે, એટલે એના ચાર શક્ય પરિણામો થાય.